નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું ગુજરાતના 5 મહત્વના સમાચાર. ગુજરાતમાં હાલ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેથી રાજ્યમાં હળવોથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મેઘમહેર વરસાવી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના રાજ્યના ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ માટે પણ ભારેથી અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. જ્યારે ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ફરી એકવાર સાબરમતી નદીના પ્રદૂષણ મુદ્દે હાઈકોર્ટે લાલ ગુમ થઈ છે. હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને કડક શબ્દોમાં ફટકાર લગાવી છે. સાબરમતી નદીમાં પ્રદૂષણ મામલે ગુજરાત હાઈકોર્ટે સમક્ષ થયેલી જાહેર હિતની રીટ અરજી પર કાલે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. કોર્ટે કહ્યું છે કે જીપીસીબી અને એએમસી લોકોની આંખમાં ધૂળ નાખવાનું બંધ કરે. આ સાથે હાઈકોર્ટમાં પ્રદૂષિત નદીનો વિડીયો પણ બતાવવામાં આવ્યો હતો. હાઈકોર્ટે કહ્યું છે કે સીઈટીપીમાંથી છોડવામાં આવતું કેમિકલયુક્ત પાણી આજે જ બંધ થવું જોઈએ. આ સાથે હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, મેગા ક્લીન એસો અને એએમસી કમિશનરને એફિડેવિટ ફાઇલ કરવા આજે જ આદેશ આપ્યો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસો વધી રહ્યા છે. હાલ રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા 137 થઈ છે, જ્યારે મૃત્યુ આંક 56એ પહોંચ્યો છે. ત્યારે રાજકોટમાં એક સાથે 8 દર્દીઓમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. રાજકોટમાં વધુ એક બાળકનો ચાંદીપુરા વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેમાં ગોંડલના 3 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગ વધારે સતર્ક થયું છે. ત્યારે અસરગ્રસ્ત બાળકને રાજકોટની સિવિલમાં સારવાર હેઠળ લઈ જવામાં આવ્યો હતો. રાજકોટમાં હાલ કુલ 8 દર્દીઓ ચાંદીપુરા વાયરસની સારવાર લઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ તમામ 8 દર્દીઓમાંથી 4 પોઝિટિવ તો 2 નેગેટિવ અને અન્ય 2 શંકાસ્પદ હોવાનું સિવિલ તંત્રએ જણાવ્યું છે.
ગુજરાત સરકાર કરોડો રૂપિયાના ખર્ચ કરીને બ્રિજનું નિર્માણ કરતી હોય છે, પરંતુ આ બ્રિજ બનાવવાની કામગીરીમાં વિશાળ નાણાં ભંડોળ ખર્ચ કરવા છતાં બાંધકામ માટે યોગ્ય ગુણવત્તાવાળી માલ સામગ્રી ઉપયોગમાં લેવામાં આવતી નથી. પરિણામ સ્વરૂપે નિર્માણ થયાના ટૂંકા સમયગાળામાં જ બ્રિજ તૂટી પડવાની કે તેના ગાબડા પડવાની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. હાલ સુરતમાંથી આ પ્રકારની એક ઘટના સામે આવી છે. અહીં સુરત શહેરની ઓળખ તરીકે ગણાતા કેબલ બ્રિજમાં ગાબડા પડવાની ઘટના સામે આવી છે. વર્ષ 2018માં રૂપિયા 145 કરોડના મસ મોટા ખર્ચ નિર્માણે કરાયેલો કેબલ બ્રિજ 3 દિવસના વરસાદમાં ધોવાઈ ગયો છે. નવી ટેકનોલોજી સાથે બનેલા બ્રિજની 6 વર્ષમાં દયનીય હાલત થતાં પ્રજાના પૈસા પાણીમાં ગયા હોય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. છેલ્લા કેટલાય સમયથી રાજ્યના વિવિધ શહેરોમાં હોટલ અને રેસ્ટોરન્ટમાં જીવાત પડેલા અખાદ્ય ખાણીપીણીની ફરિયાદો સામે આવી રહી છે. ત્યારે કાલે વડોદરા શહેરમાં પણ આવો જ એક બનાવ સામે આવ્યો છે. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં સત્યનારાયણ ફરસાણની દુકાન આવેલી છે. આ દુકાનમાં એક ગ્રાહકે પેંડા લેવા માટે ગયો હતો. તેને પેંડા ખરીદ્યા બાદ જોયું તો તેમાં ફૂગ હતી. આ ઉપરાંત દુકાનમાં પડેલા લાડુમાં પણ ફૂગ હતી. આવી અખાદ્ય મીઠાઈ જોઈને ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના ફૂડ વિભાગને ફરિયાદ પણ કરી હતી. જોકે ફૂડ વિભાગે આવે તે પહેલાં જ વેપારીએ અખાદ્ય વસ્તુઓ સગે વગે કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. યુવકની ફરિયાદને પગલે વડોદરા મહાનગરપાલિકાનું ફૂડ વિભાગ હરકતમાં આવ્યું હતું અને ફરસાણની દુકાનમાંથી પામોલીન, બેસન અને સેવના સેમ્પલ લીધા હતા. તેમજ શેડ્યુલ 4ની નોટિસ આપીને વધુ કાર્યવાહી પણ શરૂ કરી હતી. ગુજરાતના 5 મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર ને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે. નમસ્કાર.